અગ્નિકાંડમાં સત્યાવીસ લોકો હોમાયા તે જ શહેર રાજકોટમાં આજે ઓગણસિત્તેરમાંથી પંદર ગ્રાન્ટેડ સ્કૂલો ફાયર NOC કે બીયુ સર્ટિફિકેટ ન હોવાને કારણે શરૂ નથી થઈ શકતી. વેકેશન પૂર્ણ થવા છતાં સ્કૂલોમાં અભ્યાસ શરૂ ન થતા વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. બીજી તરફ રાજકોટની ગ્રાન્ટેડ સ્કૂલોએ ફાયરના મોંઘા સાધનો વસાવવા સરકાર સમક્ષ ગ્રાન્ટની માંગણી કરી છે.
નિભાવ ગ્રાન્ટ મળે છે એ પણ પૂરતી ન શાળાઓ ચાલે એટલી હોતી નથી. એમાં વધારાના ખર્ચ માટે એ ટ્રસ્ટ એટલા સદ્ધર હોતા નથી, તો સરકારમાંથી અમને આ ફાયર હાઇડ્રેશન સિસ્ટમ અથવા તો ફાયરના સાધનો વસાવવા માટે એ અમને સહાય મળે.
આમ હાલમાં ફાયરના સાધનો વસાવવા માટે નાણાં ન હોવાનું સામે આવ્યું છે. ફાયરના સાધનો વસાવવા હોય તો એક માસનું વેઇટિંગ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા આનો કોઈ નિકાલ કરવામાં આવે છે કે પછી વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે તે તો આગામી સમય જ બતાવશે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.